ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટને લઈને અનેક વખત આવેદનપત્ર આપવામાં આવ્યા છે, છતાં પણ આજ દિવસ સુધી આ સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. ધોરાજીમાં ઘણા સમયથી સિવિલ હોસ્પિટલમાં કાયમી ડોક્ટરની નિમણૂકને લઈને અવારનવાર આવેદનપત્ર આપવામાં આવેલ હોય તેને લઈને હજી સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આગામી પંદર દિવસમાં ડોક્ટરની નિમણૂકને લઈ કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આરોગ્ય મંત્રીનું પૂતળું દહન કરવામાં આવશે તેવું સ્થાનિક લોકોએ ચીમકી ઉચ્ચારી હતી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સિવિલ હોસ્પિટલ ચર્ચામાં જ રહેતી હોય છે. તાનાશાહી સરકાર પોતે પોતાની મનમાની કરતી હોય ધોરાજીને તથા ધોરાજીની આસપાસના ગામડાના લોકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. હજી સુધી કોઈપણ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો ન હોય અને જો કોઈ નાગરિક પોતાનો અવાજ ઉઠાવે તો આ તાનાશાહી સરકાર પોતે અવાજ ઉઠાવતા લોકોને જેલની પાછળ ધકેલે છે. તો આના માટે આવનારા સમયમાં સરકારને ધોરાજી અને ધોરાજીના ગામડાના લોકો જવાબ આપશે તેવી લોકોએ ખાતરી આપી છે.
ધોરાજી શહેરના વિવિધ સામાજિક કાર્યકર્તાઓ દ્વારા ધોરાજી સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની ઘટ બાબતે એક આશ્ચર્યજનક કાર્યક્રમ રાખવામાં આવેલ હતું, પરંતુ તંત્રના ઇશારે અને સમાજ ધોરાજી શહેરના સામાજિક કાર્યકરોને પોલીસ દ્વારા ડરાવવાનો અને ધમકાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અને જે આજે અમારો કાર્યક્રમ હતો કે અમે અનેક વખતે અનેક રજૂઆત કરવામાં આવી હતી. આ વખતે સામાજિક કાર્યકરો દ્વારા એક ગધેડાને એક આવેદનપત્ર આપી ને એક વિરોધ પ્રદર્શન કરવાનું હતું, પરંતુ તંત્ર દ્વારા અમારા લોકોને ડરાવવા, ધમકાવવા અને એક અટકાયત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યું છે.